વાહ ફૂમતારજી વાહ, આજ તમને હું માની ગયો હો.
અલ્યા ભલા મોણા, ભલ ભલો મોણા આપણને મોની જાય. એ મોણા કોઈને નતો ગોઠતો.
ચાંદના આખા ગામમાં માથું કાઢીને ફરતા હતા ફૂમતા કાકા.
માથું કાઢીને ફરતા હતા અને મોણા રહ્યો ને મારો છો બાપડા, એ ગરીબને તો બાપડાને માર્યો તો જબરજસ્ત.
તમે
અને આ ઘૂમતાજી જેનું ભરાય એટલે
તમે જે ઢેસને પડીને માફી મગાવી ને એ મને જબરજસ્ત ગમ્યું.
હા
અને ફૂમતારજી હવે એક બીજી વાત
માથું ભૂલ થઈ ગયા.
કે મફુજી ફાઈન આપણે હવે ટાઈમ વધારે નહીં વધ્યો, એટલે એને આપણે છે ચેતવણી આલવા જવું પડશે. એટલે મફુજીના ગરદનમાં એક દોની તલવાર મેળવી પડશે અને તમારા કપાળમાં છે ને બંદૂક ખડાવવી પડશે.
એટલે ગરદનમાં તમારી તલવાર અને કપાળમાં મારી બંદૂક, બરાબર?
હા
એટલે બે વસ્તુ કોઈ જેવી તેવી નથી. જો આડાઅવળું બોલી, બરાબર, એ પછી કહેવા ના હોય.
તો હેડો ડાયરેક્ટ હવે એના ઘેર.
હેડો. એટલે ચાલુ વરસાદમાં તમે મેનો મોમાં થઈને તો કઈ હેડ્યા છો?
ફૂમતાડજી, મેનો મોમો થઈને નહીં હેડ્યો, હું મારું વેર લેવા હેડ્યો.
હા, એટલે વાગડી ના છે કાંઈ આમ?
એટલે અમન મારવાની હાર્યા છે એમ ને,
તમ તમન ના રે ના, આ તો લાકડીમાં પેલા કાકા ભત્રીજા માટે લઈને નીકળ્યો.
એવું છે એમ?
હા, એટલે આ શું હતું? આ હાલ વાગડી કી આગળ કરી હતી? આમ આમ કઈ આમ કઈ
ઓગળી તો ફૂમતાડજી, જો તમારે મારે કોઈ દુશ્મની નહીં,
તો આ પછી હું આગળ શું કા આગળ કરી છે?
એ તો વાત કરતો તો તમારી જોડે હું.
હા એટલે ઓગળી મુઠ્ઠી વાળીને વાત કરવાની, ના કે ઓગળી એકી ઝટકે નેસે તરફડીએ
હા, બરાબર. અને
બસ બસ
મારશે.
એક મિનિટ, એક મિનિટ.
જલાજી બસ.
અને જો વાગડી વાગડી કરીને વાત કરતે ના આવડતી હોય તો હાથ જોડીને વાત કરવાની.
કોણ જોડા?
તું મને
કોને જોડું? હવે સોના મના ઘર ભેગા થવો અહીંથી.
જાગાર
હે શું
જલાજી ઓહ
હવે જોડા બાસ હાથ જોડ, હાથ જોડ,
છે? હે
જો ફૂમતાડજી બદનું ના કરો, તમને કહી દીધું મેં.
હાથ હાથ જોડ, હાથ જોડ, હાથ જોડ, તું હાથ જોડ.
આજ આજ જોઈ, આજ જોઈ
એટલે પણ હેજે હેજે ના જોડું તમને હું.
ના હવે જોડો રા બાસ.
મેરા મોંમાં આજ જોઈ.
હારું ભૂલ થઈ ગઈ.
અહીંયા ભલા મને પેલા વામાં આમ માથા ભારે માથા ભારે મોના હતો ને માથું કાઢી ગયો. અત્યારે ઢેસને પડે ને માફી મગાઈને આવ્યો,
હાલ ઓગળી કરવાનો અધિકાર અમાર બેનો જ છે.
તો તમારે બે એનો
હા
બરાબર?
હવે જે કરતા હોય કરી ખો ને, સોના મના તમારા રસ્તે હેડો તમે તમે નીકળો હોય હેડો.
હા, ન્યા કઈ હવે હવે ન્યા કઈ ઉપર હટ મેરા મામા આવી જો જો ચલાવી.
હે હરીજી, આમ નાયા પછી હવે આમ શરીર તો સારું છે ને, દુખાતું જ નહીં?
હા, ના ના, ખાલી આ ઢેસણ દુખી છે.
હા એ તો રે કે આ પા મારા અડસા પા મફુજીને દયા વગરના છે, દેવામાં કોઈ ફોન જ નહીં રાખતા
ઢેસણ શિવે જો છોડ્યું નહીં, મફુજી નહીં દીધું ભરતજી.
તાણે. અને આવી ગયા હતા તમારા વખત?
અરે તમે નતા જોમ નહીં તાણી ઓમ કીધી કે અમે બે જણા જોવા આયા હતા અને કે આયા હતા.
વાત સાચી. એટલે ભાઈ ભૂલ થઈ થઈ હેડો. અને હું શું કહું છું હવે ખબર છે, જો અમે ભૂખ લાગી જબરદસ્ત નહીં, એટલે તમે પેણ તાજી શાકભાજી વેણો અને હું શાક વાઢી અને અસલ વંઘારું શાક, એટલે આપણે રોટલા શાક કરીને ખાઈ અને પછી આગળ કોઈક પગલું ભરે.
હા, અમે તમને એના વગર કોઈ હુજતું જ નહીં કે.
હવે હરીજી તા તમે ઓછું ખો છો.
પણ આ જો કે આ પેલો હુકા કસરત નું નામ લજવે છે, હું એમ કઉ છું માર ગાધાને તૂટી જાય છે, ફોમે છાપ દઈ ગયા તો નહીં.
હરીજી એ વાત સાચી છે, પણ તોય આને મસલ સ્ટ્રોંગ કરવાના છે, તાકાત આવે ને તાણી પોત જણા પાછા પાડી કે.
અરે તાકાત તો હવે કોમમાં ટેકો કરશે ને ખાવા પીવામાં તોય તાકાત તો આવી જાય.
હવે એ બધું થાય, તમે હાલ એને કસરત કરવા દો. અમે જે મહેનત કરે ને એને આપણે ના રોકાય. હો મહેનત કરતો તમે શાકભાજી થોડી વેણી લાવો તો હો, અને પેડા ના વેણતા,
શું એનું
આ ગારની ફળીઓ ને એ બધું વેણ લાવજો.
એ દુશ્મન, આ હોય હું કરવા ખોટું જોર કાઢી છે તું. એક કામ કર, કોમમાં ટેકો કર હેડ મને.
અરે બા, હવે શેકો વેણવાનું કીધું છે, એમાં ચો હવે દસ જણાની જરૂર છે?
અલા શાગો તમે બે જણા માસે પાંચ પાંચ જણાનું વચ્ચે કોઈ ખાઈ જાય છે. હેડો હેડ સોનો મનો હેડ તું શાગો વેણામાં હેડ.
શું કા હરીબા, મને અંદર ખાઈને આવે હાથે પછી.
નાચવું નહીં મોગણું વાંકા ટેડું પડે છે મને.
હવે હરીબા, હવે રોટલા તો પૂરા કરે એટલું ઓછું છે. મહિનાથી ઘેર દાતા નહીં તમે, ઘડિયાળમાં ઘડિયાળમાં.
હું હાલ જતો રહું, જતો રહું ઘેર.
શું કણ ઘેર જતા રહ્યા તો પછી ઘડિયાળ નહીં મળે, ચોખ્ખી વાત છે.
ઘડિયાળ હું મારી તે પછી એકલો લઈ રહે, પછી આવતા ના.
એકલા લઈ રહ્યો તાકાત છે.
ઓય ઓય,
હા જો તા,
એ તો વળી હંપે મળીને કોમ કરે એટલે તાર બધું ચો કહેવાનું આવે છે.
હા તો તાણ કરે તો ખાવું હોય તો તાણ શેકો વેણો તો. એટલે હરીબા, હા, આ સકરીય વાયા પણ હજુ બેઠા નહીં.
એટલે આ શકરિયા હાલ ના આવી, સર્વેતમાં આવી, શિવરાત્રી આવે ને તાણી.
હા, તો મારા કાકા હું ખાવા તાણ વપરાયા છે અત્યારે. અરે વેણજો તમે અંદર દાજો. અરે બા, હવે બાર તો શેકો ના વેણો, અંદર તો અંદર ધળી.
એટલે અંદર કોઈ પડી જાય છે કઈ ખોટા હેજી વેજી.
હવે તમને કઈ છે થોમાં ઈ મરી દાહી દો, એટલું ઝેર છે.
જ્યાં તો તમારા મોં આમ ભર્યું છે.
શું છે લ્યા ભત્રીજા, ચમ વળી કઈ ના લડો છો બે જણા?
હા, આ મોઢા છૂટો બોલ બોલ કરો છે.
અલ્યા હરીજી તમે આના વાદે આને એલર્જી છે મારા ભત્રીજાને ગારની. અને હું શું કહું છું, આ વેલા હાથર જો અમારો કાચીએ ઠેઠ એના ઘેર તોથી પિયરથી લાવીને સોંપેલા છે.
આ આટલે આ તો મૂળવા આયા મેને,
અલ્યા ભાઈ શકરિયા આ તો સર્વે ઉપર વેચવા આયા છે.
અને એવાની એલર્જી છે ને તો તો ખાય નહીં.
હોય આને એલર્જી.
હા હે તો બે મોઢો
લા હરીભા અંદર ફરું છું ને તો હાથે ફોલ્લા થઈ જાય છે.
ઓવે
આમ પેટમાં ફોલ્લા નહીં થતા ખાતી વખત, મોઢામાં નહીં પડતા ફોલ્લા તને.
હરીજી, ભલા આદમી, અમે તેલ ને મરચું મીઠું બધું નહીં વાપરતા હે ભત્રીજા?
તાણી
તાણી
ઓહો, મહેનત તો બધી મારા ફાન કરાવી, ખાલી ખાવામાં તમે મહેનત કરો છો.
હરીજી, આ સેવાનું કોમ છે ને તમને મળે છે, તમે કોક નસીબ વાળા હશો.
મારા નહીં આવી સેવા જોતી,
તો એટલે શું કરશો તાન?
હું ખાવામાં જોઈને આવ્યો.
હા તો વેણો તાણ, ખાવું હોય તો વેણવું પડે.
અને હરીભા હું કઉ છું કાકા, બાજરીના રોટલા નહીં ખાવા, ગરમી વધારે છે, ખાવાની કરજો રોટલી.
હા એ તો હરીજીત પાસે એટલી વેણીને લોટ બોધો એટલી હું શાકભાજી સમારું.
મને બાજરી રોટલા સિવાય ભાવતું નહીં, ઘઉંની રોટલી મને આવડતી નહીં. તને કહી દીધું, જો લોટ બોતે મને નહીં આવડતો,
હા તો પણ મારે તો એ આટલો લોટ બોધજો તમે તાર ચાલી રહે.
મને લોટ બોતે જ આવડતો નહીં, ગુંતે નહીં આવડતો, તને કહી દીધું મેં.
હવે આપણા તમે તાર લોટ ગમે એવો બોધજો, એવું છે તેલમાં તળી નાખે રાબડું તો કરશો કે તમે જલ્દી વેણો. ભત્રીજા તું બોલે ને ના બોલાય મોટા હાથી તાણે લે તું કસરત કર.
બાપુજી
હવે ફૂમતા કાકા આવો.
આવો ને, મુદત પૂરી થઈ જશે બરાબર. હવે ખાલી ચાર કલાક છે મારી તો આપણો, અને ચાર કલાકમાં મારા દાગીના પાછા ના આવે ને મારી મોગીના દાગીના, તો આ જેટલા તમે આ બટાકાના અત્યારે કટકા કરવા બેઠા છો ને એટલા કટકા તમારા થાય.
શું બોલ્યા? શું બોલ્યા? ફેર બોલો.
યાર આ બટાકાના કટકા કરે ને એટલા તમારા કટકા થાય.
હવે ફૂમ
અને જો સોર હાથમાં આવ્યો તો પછી સોરના એટલા ટુકડા થાય.
લે હા હે ફૂમતા કાકા ગોડા થઈ ગયા છો શું?
ગોડાની આ તમને હું છેલ્લી વાર ચેતવણી આલવા આવ્યો છું.
હા એ બરોબર છે, તમારી કેવી વાત સાચી છે કે તમારા જે મેં મુદત આલી હતી ટાઈમ થઈ ગયો છે, પણ હજુ ચાર કલાક ખૂટે છે, તો વળી તમે બે જણા કેમ ઉતરી પડ્યા હોય?
હા, એટલે અમારે ચેતવણી તો આલવી પડે ને, અમારે અમારા દુશ્મનને ચેતવણી તો આલવી પડે.
હા એ શું તમને વિશ્વાસ નહીં?
ના
હા
હવે તમે ચુમ્માલીસ કલાકમાં કોઈ કર્યું નહીં, હવે ચાર કલાકમાં ચોથી સોર ગોતશો એમ કહો પેલા.
હે,
લલાજી, તમારી ભૂલ થાય છે કે ચુમ્માળીમાં હજુ ચાર બાકી છે ને, ચાર કલાકમાં તો કેટલી મિનિટો આવે છે તમને ખબર છે?
ચાર બાકી.
એ મિનિટ તો ભલે ગમે
હોભળો મારી વાત, મારે તમારા દાગીના માટે ખાલી પાંચ મિનિટની જરૂર છે.
હવે એ મિનિટો
અને એમાં મેં તમને બોલી કરી હતી હું દાગીના તમને સોર નહીં પકડી આલું, મારા પોતાના આલ્યો, તો પછી આ રમકડા લઈને જો ફરવાની જરૂર છે?
એમે કર્યું છે એમ મને હાલત ખબર છે મને.
હા
યા તું જલાજી ટેકો કરજો, ટેકો કરજો, ટેકો ટેકો કરો.
હવે ભૂલે ચૂકે હળવી ગોળી સડી જાય તો પટી જાઓ.
હવે બોલજો, રમેકડું છે હવે બોલજો મારું કે હે
ફૂમતા કાકા, શું આટલી ઉંમરે તમને ઊંધી ઉકલી છે?
એ નહીં આ
સોના મોના કોમ ધંધો કરો ને. હજુ તમે સમાચાર હોભળ્યા હશે કદાચ બે દાડા પહેલા, બે દાડા પહેલા તમને સમાચાર તમારા કોને આયા છે કાકા ભત્રીજાના હરિયાના
તો
કેમ છે સમાચાર?
નહીં હોભળ્યા?
એ તો કોઈ નથી, કોઈ નથી.
ના.
હા,
જો આ તમને છેલ્લી વાર હું ચેતવણી આલું છું કે મારા દાગીના ના આવ્યા ને તો મારી બંદૂક તમારા કપાળમાં અને તમારા ગળામાં દલાલીની તલવાર,
અને તલવાર.
તરવાર બરોબર છે ને?
બરાબર?
તો હોભળો મારી વાત, તમારા દાગીના હું તમને ચાર કલાક પૂરા થતે થતે હું આલી દેયો, અને દાગીના આલ્યા પછી મારી જવાબદારી હું જે ધારું કરી શકું ને,
હા, પછી કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
હા, તો હું તમને ઉલાડી મેલ્યો, તમને બેન પટાઈ દેવા છે.
એમ તો એમ તો પછી બંદૂક ને તરવેર તો અમારા હાથમાં છે ને.
અત્યારે તો દાંતેડે બંદૂક આગળ કાફી થઈ જાય, તમને ખબર હોય તો.
કાફી નહીં મફુજી, તમે તાર હજુ મને શતરંગ ખેલતે નથી જોયો. આવજો ના મારું કે તમારે બોયો સળીને કશો વાંધો નથી.
હારું હારું હારું, જો તો
હે આ આજે પાછો નહીં પણ કાલે નહીં.
અને વાપરો, હવે મિનિટો ગણવાનું તો તમે ચાલુ કરી દો.
હા
હેડો ભમતા કાકા.
શું કીધું?
હારું હારું. છોકરા મારા વળશે, આ ભૂમતો કાકો મારા વળશે, બારમાની ઉંમરે બારવટું ખેલવાનો શોખ જાગ્યો છે. પણ વાતે સાચી છે, મારી જવાબદારી મેં ધરી છે ને હવે સોર ખોળવો જરૂરી છે. હવે ઓના માટે હા ઘડિયાળનો ઉપયોગ કરું. મેં કીધું તું કે આનો કોઈ દાડો હું ઉપયોગ નહીં કરું, પણ ખરેખર ભગવાને કીધેલું છે કે હણે અને હણવું, એટલે હણવા માટે આનો ઉપયોગ મારે કરવું પડશે અને સત્યાઈની લડાઈ હવે લડવી પડશે.
અરે તમે ચિંતા ના કરો, તમારું કામ થઈ જાય. હા હા,
હાય.
આવો ખેગારજી.
આયા ભાઈ.
આ ચોથી અમારું આંગણે ભૂલા પડ્યા તમે,
એટલે ભાઈ ભૂલા નહીં પડ્યા, હલવા આયા કો.
કેમ હલવાય વળી?
ખરેખર ભરતજી હવે હદ થઈ ગયો. હવે તો ખરેખર એવું થાય કે ચોક પડીને મરી જવું. બોલો,
પણ શું થયું ઈ તો કો.
હવે થવામાં તો કોઈ બાકી નહીં રહ્યું. પેલા ઝાલોજી ફૂમતાડજી નહીં, એ હું રસ્તા મેડ્યો હતો, માણસ તલવારની બંદૂક ભણાઈ, બોલો હેજે હેજે મને તાણી કશું વાકે નહીં મારો.
હા, ના હોય. અલ્યા પણ તમારા જોડે લાકડી હતી ના બેસતી કરો.
અલા ભાઈ લાકડી હતી બેસતી કરો, પણ એ મને બંદૂક ભણાઈ હતી. મારે ઉપાડી છોડવાની હતી ને ઈવન ખાલી ઘોડો પાડવાનો હતો.
આથા ઉપર મેલો બંદૂક ને બધું પડી જાય.
લે ભાઈ શું કરવું હવે કો?
અને બીજી વાત તમને ખબર છે કે પેલા હરિયાણા ને આપણા કાકા ભત્રીજાની બાજી ના જાય એમ તો તાણે હમણાં કાલે જ
હા ના ના હોય સાડી ભાજ્યા. હા ભરતજી, કોમ જોરદાર કર્યું તમે હો.
જો આપણા કાકા ભત્રીજાને અહીંયા મફુજીએ પાડ્યા મેં હરિયાન પાડ્યો.
ના સારું કર્યું, પણ ભરતજી તમે તમારો બદલો લઈ લીધો, પણ મારો બદલો હજુ બાકી છે. હું એવન તો નહીં મેલવાનો.
હવે ચાર કલાક નહીં પણ બે કલાક, બે કલાકની અંદરમાં દાગીનાનો ચોર પકડીને બતાવો.
એ ભત્રીજા, એ ઓમ હમો ઊંચો ઓમ શું પડ્યો છે? આવી રીતના મેડચી નાખી દીધી છે.
કાકા બવડો દુખે છે.
પણ બવડા દુખતો હોત હમણાં થોડા દાડા કસરત નું ભોન રાખ, માપે કસરત કર. તાણ એકી માર્ગી બોડી બની શું કરવું છે? એટલે હરીજી,
કાકા જો અહીંયા માર ખાઈને આવા છે પછી શું કરવાનું કો?
હવે એ તો તાણ બધા દાડા હરખા ના હોય, ચોક દાડ મારે ખાવી પડે વાત કરે છે. તાણ તું આટલા દાડા કસરત કરે તે કરી શું વાત કરે છે? એટલે હરીજી, એટલે કેટલી વાર છે ભલા આદમી, હજી સુધી રોટલા નહીં ઘડી રહ્યા.
હા,
તાણી
એક કામ કરો, મને કહો તો પેલી તમે બટકા ભરો તાન શાંતિ થાય તમને.
એટલે હરીભા તમે તો કા થેલા કા થેલા રો આખો દાડો.
અલ્યા કા ના થવું શું થવું તાણી મારા ઓરછા શું લાગે, ધક્કો મેલીને જતા રહેશે બે જણા અહીં બેસી જાય છે.
તે મારા કાકા શાક નહીં કર્યું?
હા
અલ્યા આટલું તો તારી કાચી વેઠ નહીં કરતી હોય એટલે તઈ બે જણા વેઠ કરાવો મને.
હરીજી, એની વાત ના કરો ભલા આદમી.
તો શું કર્યું તાર?
હવે એ પચ્ચા મોણો પૂછો, મારા ભત્રીજાને પચ્ચા મોણો લઈને આવું તો કદી પાછી નહીં પડી રહ્યો અથવા.
આજ સુધી એક મહેમાન પરુણું તમારા ઘેર મેં ભાડ્યું નહીં, ભલા આદમી શું વાત કરો તમે?
હવે હું બાર મહિને મારા ભત્રીજાનો ખાલી જન્મ દાડો ઉજવું છું નહીં તો એ દાડે હવે પબ્લિક હમાતી નહીં.
એ બાર મહિને એક જ દાડો ખાલી કેક ખાઈને જતી રહેશે પાછી પિયર.
તાણી મારા કોન્ટેક્ટ તમને ચો ખબર છે હે ભત્રીજા?
એ એટલે કાકા તમે એક વાત પડતી મેલો કે હરીભા બેહો વાત કહું.
બેહો.
હરીભા કાયા ઓછા થો, વાત હોભળો,
તાણી ભલા આદમી, આપણે અંદર અંદર કાયા નહીં થવાનું, ન કે હું કરશો?
હું તમારા ઉપર કાળા નહીં થતો, મારા ઉપર.
તાણી હા તો બરોબર.
હા,
મારી વાત હોભળો. તમે રોટલાનું જલ્દી કરો, આપણે એક જગ્યાએ જવું છે.
ઓય
તે એટલી બધી ઉતાવળ તો હેડ મારા હંગાત રોટલા કરાય. શું જાવું છે
હરી હરીભા હું શું કહું છું, પેલા દાગીના વેચવા નહીં જવાનું?
હા
એ દાગીના?
આ ઘરમાં લાઈન જોખમ મિલી કેટલા દાડા હંગારવાની પછી?
તાણી
અલ્યા પણ હું શું કહું છું, એ વસ્તુ હાલ નહીં વેચવી,
હા
જમ.
હાલ ભાવ નહીં.
હવે હરીજી, ભાવમાં ભાવમાં આપણા જોડે હવે લુગડાય નહીં પહેરવા હારા રે.
અલ્યા પણ થોડા પોસ પછી વધારે આવી સારો ભાવ હોય તો.
અરે એ કોઈ નહીં આપણા તે પોસ પચી ની વાટ જોઈને બેહી રહો.
તાણી
ભાઈ ખબર છે આપણા નહીં, આપણે બીજેથી લાયા છે, પણ એ હું તોય કહું છું ભાવ આવ્યો તો સારું હતું, વધારે આવ્યો પૈસા.
એ ભત્રીજા
હરીભા આ તો ગોમ હારું કહેવાય, નકે આ તો કાકા જો ઘર દીઠ ચેક કરીને તો આપણા ઘરમાંથી નીકળીને હેજી વેજી આબરૂ જાય ફસાઈ દો નોખા.
તાણી
દાગીના કેટલા ચેક કર્યા?
ઈ હું લાવું, આપણે વજન બજન ચેક કરીને હાલતા આવે ભાઈ.
હા
લેતા આવજો જોડો.
તાણી હંગરી ના મેલાય આ વસ્તુ.
જો તમે રોટલા ખડો હડો એટલી ગળા. લે કાકા હેડો કી
હા આયો લે, પણ આને તો બધું એકી માર્ગું થઈ જવું હોય છે.
અરે ખાઈ નહીં થાવું એમ ખુલ્લા લઈને ના આવો કણ.
હવે પણ આપણા ઘેર આપણે કનાથી બિયાવાનું વાત કરું છું.
અરે રસ્તો છે થોડી.
હવે એ રસ્તો તો હોય તાર કાચિંદા.
હેડો ગાઢો જલ્દી ગાઢો.
એટલે તમે જમ આવતા રહ્યા?
દાગીના જોવા
હવે દાગીના જોયેલા જ છે તમારા ભલા આદમી.
જો જોયા છે.
પેલો રોટલો દાજી દા જતા રહો તમે હમણાં.
આજે રોટલો નહીં મેળ્યો તવી પેર તવી એકલી જ મેલી છે.
કાકા વિશ્વા નહીં આપણા બેન ઉપર, બીજી કોઈ વાત નહીં. જોઈ લ્યો લ્યો, નહીં ખાઈ જાતા અમે.
તાણી
વાપર ભાઈ, વિશ્વાસ વાત ના કરો, તને કહી દીધું. જો એવો વિશ્વાસ ના હોત ને તો તમારે ઘેર દાગીના ના રાખોત, માર ઘેર લઈ જોત.
હવે અમાર ઘેર રાખ્યા કોઈ નવાઈ નહીં કરી, અમાર ઘેરથી તમે ખસ્યા જ નહીં.
તાણી
જો ભૂપતજી, મારી ઈમાનદારી પર શક ના કરો તો મને કહી દીધું મેં.
હારું લે બે બેહો સોના મના.
હરીભા મારી વાત વાપરો, ભલે અમે ગમે એટલે ચોરીઓ કરી પણ હજુ અમે ચોરીમાં દગો નહીં કર્યો કોઈના અંગાત.
તાણી
હવે તું તો નહીં નિયમોનો સોપડો લઈને ફરતો બે સોના મનો સોરીમાં વળી નિયમ બતાવી છે.
એ હે ભત્રીજા, હું કહું તને કે આર્યો કેર થોડો તાર કાચી ઓલે રાખ્યો હોત તો.
હા હા તો ચાલે.
શું?
હા આ આટલું એને કાચી ઓલે રાખું છું.
હા હા તે ઉભા રહો, એક કામ કરો, ત્રણસો ચારસો ગ્રામ જેવી છે બરાબર, એ પ્રમાણે પૈસા વર્તી દો.
હા
હવે હરીભા આપણે ત્રણે ભાગવું છે, એમાં શું પૈસા વરતવાના હોય?
તાણી
ભાગ નહીં, મારો ભાગ મને કાઢીને આલી દો. કો તો સો ગરમ તોડી નાખો, કો તો સો ગરમના પૈસા આલો.
હારું. અને એટલે હે હરીજી, હું કહું છું કે આપણી અભરણમાં ફૂમતા કાકા જોડે આટલા રૂપિયા તો નતા, તો એને આટલા આટલા દાગીના ચોથી કરાયા?
હા એટલે મારી વાભેડે હું તમને વાત કરું, ફૂમતા કાન ડોશીને મેં જોયેલા છે ને કેળો હળી ગયેલી હતી.
હા
આ આવડો મોટો કેળ જુડો ચો લબડાવતા છે રે.
હા
હરીભા કોઈ દેતવાય દાગીના ફૂમતે કાકે કરાય નહીં, એ કે હોનાનો દાગીનો તો છે જ નહીં મોય.
અલ્યા હોના દાગીનો એને કદી નહીં કરાયો. એને દાગીનો ચો દો ભપકા ભારે, ઓછો દાગીનો વધારે લાગવો તો હોય.
તાણી
હવે મારી વાત સાંભળો, જો તમે ફટાફટ રોટલા ઘડી કાઢો અને આપણે છે ને કાકા બાર એક વાગ્યાના ગાળામાં વેચવા નીકળીએ.
હા હા અત્યારે તો ના જવરાય વહેલા વહેલા.
ચમ બારેક વાજે
એનું કારણ છે ફૂમતા કાકાને પેલો ટાઈમ પૂરો થાય એટલે ફૂમતો કાકોને તો અહીં મફુજી ઘેર, એટલે ગોમ આખું ઈ બાત ખેતા હે કે
શું? હા
હા
હવે મફુજી શું કરે છે, દાગીના હાલે છે કે નહીં હાલતા?
ખરો ખરો.
હા
અને બીજું હું કે મફુજી ઢેસણે પડે નો કગરી પડતા આપણે શું?
અલ્યા ઢેસણે પડી ગુંધા પડે આપણે શું?
તાણી
ઓહો મારા વળશા, ફૂમતા કાકાના દાગીનાનું પોટલું લાયા છે. ખરેખર વાયાને હું ઝઘડા ફીટ કરી નાખું હાલ, પણ મને બીક છે ગોમની, કેમ કે ગોમવાળા વિશ્વાસ ના કરે, એને ખબર પડે કે આ દાગીના મફુ કાકા એના ઘરના આલ્યા. પણ ના, બાર બાર વાગવા દો ખાલી, જો બાર ના ટંકોરે જો એના બાર ના વગાડો તો મારું નામ મફુ કાકો નહીં.
હવે લાવો કે સોના મના રોટલા ઘડો. હવે જોઈ લીધા ને દાગીના,
તાણી
ઓ તારી, મેં તો કદી દાગીના જોયા ના જોયા એવી રીતે તમે વાત કરો છો.
હારું હવે હેડ જોડો, તમે રોધવાન કરો, ખટક રાખો, બાર વાગવા થયા પછી.
એટલે હું શું કહું છું, રોધવું કોઈ નહીં, આ બધું વેચીને બજારમાં ગોટા ખાઈ લે.
હવે
હવે બજારનું ખાવા ના હોય, સોના મના રોટલા ઘડવા થતા રહો.
તાણી.
હડો.
ઓ તારી મફુજી, મારું બધું સોર નથી પકડીએ ત્યાં કે મારું બધું વગર આમાં હેરાન કરવા આવી ગયા છે. ઓ તારી મફુજી, હાજુ ના ચાલે. તમે મને સોર પકડી આલો, ગમે તે સેટિંગ કરો, તમે સોર પકડી આલો મને. બંદૂક લાવો.
ફૂમતા કાકા,
મફુજી, બંદૂક લાવો.
ઓહ તારે બંદૂક લઈને તો બહુ ફૂમતા કાકા બાર વાટા ખેલી નાખે તમે.
હજુ મારે કોમ બાકી છે.
હમણાં આવો, જે કોમ બાકી હોય હમણાં આવો.
મફુજી, તમે ચાલાકી ના કરો. તમને કહી દઉં છું કે મને બંદૂક આલો છે.
બંદૂક તો ફૂમતા કાકા નહીં હાલવાની તમારે.
તો પછી મારા દાગીના કોણ, મને મારા દાગીનાનો ન્યાય કોણ લાવશે?
બેહો તમે તમારા દાગીનાના ન્યાય હલવરાવું. વાપરો મારી વાત, તમારા જે દાગીનાનો સોર હતો ને એ ફૂમતા કાકા પકડી રાખ્યો છે.
કોણ છે?
હા, એ બરાબર છે જે છે.
કોણ છે? ના, તમે નોમ લ્યો
નોમ નહીં લીધા જેવું ફૂમતા કાકા.
બાપુજી, તમે નોમ લ્યો ને મને બંદૂક.
બંદૂક હાથ ના લગાવો. વાપરો મારી વાત, નોમ લેતા પેલા તમે તરત જ ભડાકો કરીને એને પટાઈ દો એમ છો ને, એના કારણથી મારે બંદૂક તમારી લેવી પડી.
મફુજી, તમે મારો કાર બેહારવાની કોશિશ ના કરો. મને બંદૂક આલો, નોમ લ્યો ખાલી હોમેલાનું.
ફૂમતા કાકા નોમ નહીં લેવું. વાપરો મારી વાત, હવે આ બંદૂક રહે મારા જોડે, તમે તમારા દાગીનાના ધણી, તમે તમારા દાગીનાના ધણી, બંદૂકના નહીં.
હે, ક્યાં મળશે? ક્યાં મળશે?
હા, બાર વાગે બાર વાગે મારા ઘેર મળો.
ક્યાં મળશે મારા દાગીના? જો બાર વાગે મફુજી દાગીના ના મળ્યા ને તો મારાથી થાય એ કરી લે, પણ પછી આખી જિંદગી તમે પછતાઈ પછતાઈને મરી જાઓ.
ફૂમતા કાકા પસ્તાય વારો આવે એવું નહીં કરું, તમને તમારા દાગીના હુંપામાં આવી જાય બસ.
બસ તાર કશો વાંધો નહીં,
અને ચોઈ છે ઝલોજી, ઝલાજીને લેતા આવજો.
ચાલી જઈએ ને ઘેર. હારું હારું હારું, એ તો આખું ગામ ભેડું કરી.
શું કીધું? અને એક બીજી વાત, તરવેર લીધા વગર આવજો, ન કે હલાર સોર સોર તો પકડાતે પકડાય, પણ તમને હલાર ભડાકો કર્યો.
હારું હારું.
શું કીધું? આ હડો રંગે સંગે.
હા, મારું પોંથો પાટણ, હા.